વર્ષે રાજ્યમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાતનું સૌથી મહત્વનું શહેર સુરત, કે જ્યાં આ વર્ષે અનરાધાર વરસાદ આવતા ખાડીપૂરની સ્થિતિનો પણ સામનો કરવો પડ્યો હતો. સુરતમાં અત્યાર સુધીમાં સિઝનનો નેવ્યાશી ટકા વરસાદ નોંધાયો છે, ત્યારે હાલ ફરી એક વખત આજે શહેરમાં વરસાદ શરૂ થયો છે. વહેલી સવારથી મેઘરાજા શહેર પર મહેર કરી રહ્યા છે, ત્યારે સવારથી શહેરમાં ધીમી ધારે પોણો ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે.
સુરત શહેર અને જિલ્લામાં આ વર્ષે ચોમાસામાં અત્યાર સુધી નેવ્યાસી ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. આજની વાત કરીએ તો આજે વહેલી સવારથી જ સમગ્ર સુરત શહેરમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. આમ તો સવારે વરસાદી વાતાવરણ ન હતું, પરંતુ અચાનક જ આ વરસાદી વાતાવરણ જોવા મળ્યું અને સતત ચાર કલાકથી આવી જ રીતે ઝરમર વરસાદ વરસી રહ્યો છે. જો વાત કરીએ તો અડધોથી પોણો ઇંચ વરસાદ સમગ્ર સુરત શહેરમાં આજે વહેલી સવારથી અત્યાર સુધીમાં પડ્યો હોય તેવા આંકડા અહેવાલ મળી રહ્યા છે. બીજી તરફ આ સિઝનમાં સુરતની વાત કરીએ તો સુરતમાં અત્યાર સુધીમાં એકાવન ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આજે આજની વાત કરીએ તો સુરત શહેર અને જિલ્લામાં આજે ફરી એક વખત ત્રણ દિવસના વિરામ બાદ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.